નમસ્કાર આવાજ ધનતાકીમાંથી હું દેશ આજે કચ્છ જિલ્લાની સામાન્ય સભામાં ખૂબ જ મોટો હોબાળો થયો હતો કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ અને નેતાઓ દ્વારા કચ્છ જિલ્લામાં શિક્ષકોની ગટની બાબતે ખૂબ જ મોટો હોબાળો કરવામાં આવ્યો હતો જોકે આ હોબાળો અપેક્ષિત હતો કેમકે કચ્છ જિલ્લાની શિક્ષણની સ્થિતિની વાત કરીએ તો અંદાજિત પિસ્તાલીસ થી પચાસ ટકા શિક્ષકોની ઘટ છે કેટલા બધા ગામો એવા છે કે ત્યાં સરકારી શાળાઓ નથી અને સો જેટલી શાળાઓ એવી છે જેનામાં એક પણ શિક્ષક નથી એટલે સ્વાભાવિક હતો કે આ હોબાળો થવો ઘટ હોવા છતાં પણ જિલ્લા પંચાયતે અનેક શિક્ષકોને જિલ્લા ફેર બદલીના આદેશો કરી દીધા હતા તેના કારણે કચ્છ જિલ્લાનું જે શિક્ષણ છે એકદમ ખોરંભી ગયું છે અને કચ્છ જિલ્લાના શિક્ષણમાં જે વિદ્યાર્થીઓ ભોગવી રહ્યા છે તેમની હાલત એવી છે કે એમની પાસે શિક્ષકો નથી અને શાળાઓ નથી પરિણામ સ્વરૂપે એક આખે આખો ગામ એવું હતું તેના તમામ વિદ્યાર્થીઓ એક સાથે સામૂહિક શાળા છોડી દીધી હતી આ પરિસ્થિતિમાં જે સત્તા પક્ષના ધારાસભ્યો છે સાંસદ છે જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના સભ્યો છે તેમના એકેનો પેટનું પાણી હલ્યું નથી અને તેમને આ વ્યવસ્થા કરવા માટે અથવા તો તાત્કાલિક શિક્ષકોની ભરતી થાય તેના માટે કોઈ જ આયોજન કર્યું નથી પરિણામ સ્વરૂપે વિપક્ષ મેદાને આવ્યો છે અને વિપક્ષે કોંગ્રેસે આ બાબતને બહુ ગંભીરતાથી લઈ અને આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભા હતી તેનામાં ખૂબ જ મોટો હોબાળો કર્યો હતો પોલીસની મધ્યસ્થતાથી જે કોંગ્રેસના કાર્યકર્તાઓ નેતાઓ હતા તેમની ધરપકડ કરી અને ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ખડકી દેવામાં આવ્યા હતા પરંતુ એ પણ ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ જે પટેલ છે તમારા ધ્યાનમાં હશે કે અમરેલીના પાયલ ગોટી કાંડમાં પણ તેઓ વિવાદિત રહ્યા હતા ત્યારબાદ ભુજ શહેરમાં દબાણ હટાવવાના નામે પણ જે ફરિયાદો થઈ હતી તે ફરિયાદો તેમણે પોલીસ સ્ટેશનમાં નથી સ્વીકારી તેની પણ અનેક ફરિયાદો થઈ હતી અને તમારા ધ્યાનમાં હશે હાલમાં જ હજી થોડા દિવસ અગાઉ આમ આદમી પાર્ટીનો જે રોડ શો એવો હતો ત્યારે પણ આ પીઆઈએ આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે ખૂબ જ ઘર્ષણ કર્યું હતું તેમના કામો તમામ મે તમામ ભાજપ પક્ષ માટે થતા હોય તેવા પણ આક્ષેપો ખૂબ જ થઈ રહ્યા છે અને અતીતમાં પણ એવા આક્ષેપો થયેલા છે જોકે આ કિસ્સામાં લાભ એ થયો કે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં પાણી પીવા માટે પ્લાસ્ટિકની બોટલો રાખવામાં આવી હતી જો કદાચ કાચના ગ્લાસ મૂકવામાં આવ્યા હોત તો જે કાર્યકર્તાઓ નેતાઓ છે તેમના ઉપર મુકવામાં આવ એટલે જૂની ત્રણસો સાત મુજબ હત્યાના પ્રયાસનો ગુનો પણ દાખલ થઈ શક્યો હતો પરંતુ એવું ન થયું કેમ કે એમને ભગવાને સદબુદ્ધિ આપી અને પીવાના ગ્લાસની જગ્યાએ એમને પ્લાસ્ટિકની બોટલો રાખી હતી આમ જે કોંગ્રેસ પક્ષનો વિરોધ પ્રદર્શન થયો તે વિરોધ પ્રદર્શનમાં ખૂબ જ હોબાળા થયા અને થોડું ઘણું નુકસાન પણ થયું હતું પરંતુ તમામ કોંગ્રેસના નેતાઓ કાર્યકર્તાઓને પોલીસે ધરપકડ કરી અને ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ખસેડી ગયા હતા

ચાલીસ ટકા જેટલા શિક્ષકોની ઘટ હોય કેટલી સ્કૂલો મર્જ થવાના લીધે બંધ થઈ ગઈ છે બાળકોને દૂર દૂર સ્કૂલમાં જવું પડે છે આ પ્રશ્ન લાંબા સમયથી છે જિલ્લા પંચાયતના સતાધીશોને ખબર છે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને પણ આ પ્રશ્નની ખબર છે પરંતુ એ લોકો તો સરકાર સામે નથી બોલી શકતા એમને જગાડવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા આ સામાન્ય સભામાં જ્યારે રજૂઆત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો ત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ એમ કહેતા હોય કે બસ હવે ફોટા પડી ગયા તો જાઓ એટલે ભારતીય જનતા પાર્ટીની માનસિકતા એવી છે કે ગમે તે કાર્યક્રમ હોય ફોટા પડાવી લો એટલે કાર્યક્રમ થઈ ગયો પરંતુ કોંગ્રેસની એવી માનસિકતા નથી કોંગ્રેસ પરિણામ સુધી જવા માગે છે કચ્છમાં જે શિક્ષકોની ઘટ છે એ ગમે તે ભોગે લડીને જેલમાં જઈને કે ગમે તે પરિણામ ભોગવીને પણ અમે કચ્છને શિક્ષકો અપાવીને રહેશું એ અમે નેમ સાથે આજે ગયા હતા અને હજી પણ અમારો આ પ્રયાસ ચાલુ રહેશે કેમકે જ્યારે બાળકોને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ સ્કૂલમાંથી કઢાવો એવી પરિસ્થિતિ હોય છતના પોપડા પડે બાળકો ઇજાગ્રસ્ત થાય એવી પરિસ્થિતિ હોય સ્કૂલની ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે વીસ વર્ષથી જિલ્લા પંચાયત ભાજપની છે કચ્છમાં પરંતુ એમના દ્વારા કોઈ શિક્ષણને લગતું કામગીરી કરવામાં નથી આવતી આજે ઉદ્યોગોના એકસો ત્રીસ કરોડ માફ કરવામાં આવે છે પરંતુ કચ્છને શિક્ષકો નથી આપવામાં આવતા વર્ષોથી માંગ છે કે કચ્છી ભાષા જાણતા હોય એમને રાખો એ તો નથી થઈ શકતું પરંતુ હવે જ્યારે શિક્ષકો આવે છે અને પોતાના જિલ્લામાં બદલી કરાવીને ચાલ્યા જાય છે ત્યારે સ્થાનિક કચ્છીઓને ભરતી કરવામાં આવે એના માટે પણ આ સત્તાધીશો કોઈ પ્રયાસ નથી કરી શકતા ખરેખર આમની માનસિકતા કચ્છના બાળકો ભણે નહીં એવી છે કચ્છના બાળકોને પછાત રાખવાનું આ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે હું રાણુભા શિવભા જાડેજા ભુજ તાલુકા કોંગ્રેસ પ્રભારી અને કચ્છ જિલ્લા કોંગ્રેસ મહામંત્રી આજે અમે જિલ્લા પંચાયતમાં કચ્છના શિક્ષણ મુદ્દે કચ્છની શાળાઓમાં શિક્ષક નથી અને ભારતીય જનતા પાર્ટી બેટી પઢાવો બેટી બચાવના નારા લગાવે છે તેમ જ કચ્છને શિક્ષિતથી વંચિત રાખ્યા છે એના માટે અમે શિસ્તબંધ રીતે ત્યાં રજૂઆત કરવા ગયા હતા ત્યાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીએ એમ કીધું કે બસ હવે ફોટા પડાઈ ગયા છે તો તમારું કામ પૂરું થયું અમે ફોટા પડાવવા માટે નથી આવ્યા અમે તમારા લોકો જિલ્લા પંચાયતના ચૂંટાયેલા હોય ભારતીય જનતા પાર્ટીના કે ભારતીય જનતા પાર્ટીના છ છ ધારાસભ્યો હોય કે ભારતીય જનતા પાર્ટીના સાંસદ સભ્યો હોય કાઉન્સિલરો હોય તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો હોય તેમની આ સરકાર પણ કાંઈ સાંભળતી નથી એના માટે અમે શિસ્તબંધ રીતે જિલ્લા પંચાયતની અંદર સામાન્ય સભામાં રજૂઆત કરવા ગયા હતા કચ્છના માટે શિક્ષણ જોઈએ શિક્ષણ વગર કચ્છના દીકરાઓ અને દીકરીઓ ભણશે કેવી રીતના શાળાઓમાં કોઈ પણ જાતના ચાલીસથી ત્રીસ ટકાની ઘટવાળા વિસ્તારો ક્યાંક ક્યાંક પચાસ ટકા ઘટ છે તેવા શાળાઓમાં શિક્ષક આપો એવામાં એના માટે અમે ગયા હતા અને અમે આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે કચ્છની સ્પેશિયલ શિક્ષકોની ભરતી કરવામાં આવે તો કચ્છના દીકરાઓ દીકરીઓને ન્યાય મળશે એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર એકદમ બેકાર નીવડી છે કારણ કે કચ્છની આવક છે સમગ્ર ગુજરાત એક બાજુ કચ્છ ટેક્સ આપતો હશે ને કચ્છ એકમાંથી ટેક્સ જતો હોય જો તમે અમારા કચ્છના ટેક્સના પૈસે અમારા બાળકોને ભણાવી ન શકતા હો તો તમારે સત્તામાં રહેવાનો કોઈ અધિકાર નથી તમામે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓને રાજીનામા આપી દેવા આપણે સૌ જાણો જોઈએ આ કે જિલ્લા પંચાયતની સામાન્ય સભાની અંદર વર્ષોથી કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવે છે કે ભાઈ શિક્ષકોની કચ્છની અંદર ઘટ છે અવારનવાર અમે રજૂઆતો કરી ડીડીઓ સમક્ષ કરી છે કલેક્ટરશ્રી સમક્ષ કરી છે અને એમણે કીધેલું કે ભાઈ તાત્કાલિક ધોરણે જે શિક્ષકોની ઘટ છે એ પૂરી કરો અમે પહેલાં પણ જે ડીઓ સાહેબ છે એની પાસે પણ માહિતી માગી હતી તો કે બસ હવે અઠ્યાવીસ તારીખને અમારી જે છે એ બધી શિક્ષકોની ભરતી પૂરી થઈ જશે પણ આ જ તારીખ સુધીની અંદર ત્રણ હજાર શિક્ષકોની ઘટ છે તે ઉપરાંત હજારને પાછા છૂટા કર્યા એટલે જે ત્રણ અને એક હજાર જે છૂટા કર્યા એ ચાર હજાર થયા આપ સૌ જાણો છો તેમ જિલ્લા પંચાયતની અંદર એમના ચૂંટાયેલા શિક્ષણ સમિતિના ચેરમેને ઠરાવ કર્યો હતો કે જ્યાં સુધી ભરતી પૂરી ન થાય ત્યાં સુધી છૂટા નથી કરવાના હવે એ એમની જ પાર્ટીના લોકોએ સરાવ કરવો છે કે છૂટા નથી કરવા છતાં પણ એમને કયા કારણે છૂટા કરી અને જે ઘટ હતી એનામાં વધારો કર્યો છે શાસનની આવડત નથી વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે છે શાળાની અંદર ઓરણ નથી આ રીતે ચાલતું તંત્ર છે એની સામે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા જે એક રજૂઆત કરવામાં આવી કે તમે મહેરબાની કરી વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગાડો ચાલુ શિક્ષણ સત્ર છે તમારે જો કરવી જથી ભરતી કે છૂટા કર્યા હતા તો જે વેકેશન પીરિયડ ત્યારે કેમ નથી કરતા એ જ રીતે જે બીજો પ્રશ્ન છે કે જે મેરિટનો મેરિટ જ્યારે જે મેરિટ બહાર પાડવામાં આવ્યું તો કચ્છને સુલેશા માટે છેલ્લે રાખવામાં આવ્યું જે કચ્છના ટેલેન્ટેડ જે છે એ તો બારે વયા જશે અને આપણને જે બચશે જે હાઈ મેરિટવાળા છે બીજે ભરતી થઈ જવાના અને જે બચશે એ લો મેરિટવાળાને પાછું કચ્છના શિક્ષણ બગડે એના માટે આ સમગ્ર રજૂઆત હતી કે ભાઈ મેરિટ પણ એક સરખું પડવું જોઈએ મેરિટ અને હવે જ સમજી લો કે જે ભરતી થઈ ગયા છે કચ્છના વિદ્યાર્થી જે સારા શિક્ષકો કચ્છના લોકલ જે કહો છો કે લોકલ ભરતી કરશું તો તમે મેરિટ તો પાડ્યું નહીં કચ્છનું અને કચ્છને બાકાત કરી ગુજરાતનું મેરિટ પડી ગયું ગુજરાતના મેરિટની અંદર કચ્છનો જે જે ટોપર છે એ બીજી જગ્યાએ લાગી જશે તમે વાત કરો છો કે લોકલને અમે પ્રાધાન્ય આપશું તો આમાં લોકલ તો જે મેરિટવાળો જે બહાર હોય જશે તો તમારી મનસા જ નથી કે લોકલ ભરતી કરવી અને કચ્છમાં શિક્ષક ખાલી કાયમી રહેવાનો આ એમનું એમનું તંત્ર છે એની સામે અમારા ઉગ્ર આંદોલનો એક માંગ હતી કે લોકલ ભરતી છે હાઈ મેરિટવાળાનું જે મેરિટ છે સમગ્ર ગુજરાત સાથે પડવું હવે જો મેરિટ પડી ગયું છે તો તમે જે ભરતી કચ્છના થયા છે એનું બોન્ડ લેવાનું બંધ કરો જેથી કરીને એ બોન્ડ તમે એ લોકોને ત્રણ લાખના બોન્ડ આપવા પડે હવે એ ક્યો ટોપર જે પાછો અહીંયા ભરતી થાય ત્યારે આવશે એને ત્રણ લાખનું નુકસાન થાય તો ભરતી ભલે ત્યાં થઈ ગયો હોય તો કચરો જે છે એનું બોન્ડ ન લ્યો અને અહીંયા મેરિટ પડે ત્યારે અહીંયા કઈ શિક્ષક તરીકે ભરતી થઈ શકે એ અમારી રજૂઆત છે આ જ બતાવે છે કે સંસ્કાર અને કોંગ્રેસ દ્વારા એકદમ શિસ્ત રીતે રજૂઆત કરવા ગયા હતા અમારે સાંભળો કારણ કે લોકોના પ્રશ્નો હતા અમે ક્યાં અમારા પ્રશ્નો લઈને નથી ગયા કે અમારા રોડ બનાવો કે આ કરો અમે વિદ્યાર્થીઓના પ્રશ્નો હતા આપ સૌ જાણો છો અમને તો અહીંયા રુદ્રમાતા પાસે દોઢસો વિદ્યાર્થીઓએ સટી કઢાવી નાખ્યા એવી રીતે દરેક તાલુકાની અંદર વિદ્યાર્થીઓ હવે તાળા મારવા માંડ્યા છે કાં શિક્ષકો નથી શિક્ષકો આ લોકો આપી નથી શકતા તો હવે આ આંદોલન જન આંદોલન બની ગયું છે વિદ્યાર્થીઓથી નાના બાળકો એનું શિક્ષણ બગડી રહ્યું છે બાળકો કહે છે કે હવે તો શર્મ કરો તમે લોકો અમારા જે વડીલો જ કદાચ તમારી પાર્ટીમાં છે નથી બોલી શકતા એ બાળકો રોડ ઉપર આવી ગયા છે ત્યારે અમારે જિલ્લા પંચાયતની અંદર જઈને આ ઉગ્ર રીતે રજૂઆત કરવી પડીએ રજૂઆત કરવાના દેવા માટે આ લોકોએ બળ પ્રયોગ કર્યો છે અમને બારે કાઢવામાં આવ્યા છે કે નહીં તમારી હવે અમારી લોકોની રજૂઆત છે અમારા આગેવાનો બધા છે આમાં કોઈ એવા નથી બધાએ શિસ્ત રીતે આંદોલન બહેનું અમારી મોટી સંખ્યામાં હતી કે લોકોના ભવિષ્ય માટે બાળકોના ભવિષ્ય માટે ચિંતિત હતી ત્યારે અમારી આ રજૂઆત છે કે શાળાના ઓરડા પૂરા હોવા જોઈએ શિક્ષકો પૂરા હોવા જોઈએ મેરિટ જે છે એની અંદર કચ્છનું મેરિટ ગુજરાતના મેરિટ સાથે પડે તો અહીંયા કંઈક સારા શિક્ષકો આપણને મળી શકે એ જ રીતે જે મેરિટની વાત થઈ ટેટની કે ટાટની પરીક્ષાઓ નથી લેવાની બે હજાર ત્રેવીસથી બે હજાર ત્રેવીસ તો ત્રેવીસ ચોવીસને પચીસ ત્રણ વર્ષ થયા તો જેની મર્યાદા વટાવી ચૂક્યા છે હવે જે પાંત્રીસ વય મર્યાદા કરી તો ખરેખર આજની તારીખમાં જે ત્રેવીસ પહેલાં જે છે ભરતી ઓલા રહી ગયા છે તો એની ઉંમર પૂરી થઈ જવાથી અત્યારે એ મેરિટમાં નથી આવી શકતા તો એનું ઉંમરનું પણ પાંત્રીસ કરીને સાડત્રીસ કરો કે આડત્રીસ કરો જેથી કરીને જેમને જ્યારે અન્યાય થયો છે તો એને અત્યારે ભરતી થઈ શકે આ સમગ્ર મુદ્દાઓ લઈને કોંગ્રેસ જ્યારે જિલ્લા પંચાયતમાં ગઈ હોય ત્યારે અમારા આપના માધ્યમ દ્વારા કહેવા માંગુ છું કે લોકો જાગો આ બેરી મૂંગી સરકાર છે આ સરકારની અંદર અમે તમારી રજૂઆત કરવા જાય છે પણ અમને જ્યારે બળ પ્રયોગ કરીને બહાર કરવામાં આવે છે ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમે જિલ્લા પંચાયતમાં ચૂંટીને મૂકેલા લોકો પણ જાણે હાથ હદબ કરીને ઊભા છે તમારા પ્રશ્નો માટે અમે એમને પણ કીધું શર્મ કરો તમે જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના ચૂંટાયેલા છો કાલ સવારે પબ્લિકમાં જવાબ દેવાનો છે ધારાસભ્યો અંદર હતા એમને કીધું તમારો તો સમગ્ર વિસ્તાર તમારા વિસ્તારમાં કેટલી ઘટ છે તો એ તો તમે બોલો એમાં અમે તો નથી તમારા વિસ્તારની વાત વાત નથી સમગ્ર કચ્છની વાત છે તો તમારા એ જે સ્કૂલોની અંદર ત્યારે અમારી કોઈ સાંભળતું નથી તો શા માટે રાજીનામા આપો અમે તો એ તમારી સાંભળતા નથી તમારી સરકાર નથી સાંભળતી તો રાજીનામા આપો કોઈને અન્યાય ન કરો લોકોના જે પ્રશ્નો છે એને વાચા આપો બસ એટલું જ અમે કહેવા માટે આજે અમારું સમગ્ર કોંગ્રેસ પરિવાર લોકોના પ્રશ્નો માટે અને હજી પણ જે પણ પ્રશ્નો છે એના માટે રાત દિવસ વી કે જિલ્લા કોંગ્રેસના પ્રમુખની આગેવાની અંદર એના જે માર્ગદર્શન તળે આખું કોંગ્રેસ પરિવાર કચરા એક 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 પ્રશ્ન માટે લડશે